બાર પોઈન્ટ પાંચ ટકા શું છે? તો મિત્રો પાંચસો ના એટલે ગુણાકાર અને બાર પોઈન્ટ પાંચ, ટકાની નિશાની દૂર કરો એટલે છેદમાં આવે સો. હવે જુઓ મિત્રો, અહીંયા પોઈન્ટ પછી એક અંક છે, તો આ પોઈન્ટ તમે દૂર કરો તો પોઈન્ટ પછી એક અંક છે એટલે છેદમાં એક શૂન્ય વધારે લાગે. આ તમે શીખી ગયેલા હશો. તો હવે મિત્રો છેદ ઉડાડો તો એકસો પચીસ અઠા એક હજાર થાય. હવે પાંચસો ભાગાકારમાં આઠ, તો જુઓ મિત્રો આઠ છક અડતાલીસ, પચાસમાંથી અડતાલીસ જાય તો બે, ભાગ ન ચાલે તો બાજુમાંથી ઉતાર્યા શૂન્ય, આઠ દુ સોળ, વીસમાંથી સોળ જાય તો ચાર, ભાગ નહીં ચાલે તો હવે મૂક્યો પોઈન્ટ, ઉપરથી ઉતાર્યા શૂન્ય અને આઠ પંચા ચાલીસ. તો જવાબ આવે મિત્રો બાસઠ પોઈન્ટ પાંચ, એટલે કે સાચો જવાબ છે ઓપ્શન નંબર એ. આ જ દાખલો તમે આ રીતે પણ કરી શકો. કોઈ પણ વસ્તુ છે એ પોતાની સો ટકા હોય તો અહીંયા મિત્રો સો ટકાની કિંમત કેટલી આપેલી છે? તો પાંચસો, તો બાર પોઈન્ટ પાંચ ટકા એટલે કેટલા? આવી રીતે પણ મિત્રો તમે આ ત્રિરાશિ સોલ્વ કરશો તો જવાબ આવશે બાસઠ પોઈન્ટ પાંચ. આગળનો પ્રશ્ન જોઈએ. જો નગરની વસ્તી પચાસ હજારથી વધીને સત્તાવન હજાર પાંચસો થાય તો ટકાવારીમાં કેટલો ઘટાડો થાય છે? તો મેં મિત્રો તમને સૂત્ર લખાવેલું છે, વધારો અથવા તો ઘટાડો છેદમાં મૂળ સંખ્યા કે મૂળ વસ્તી ગુણાકારમાં સો, ટકા શોધવાના છે એટલે ગુણાકારમાં સો. તો જો મિત્રો અહીંયા વધારો થાય છે, કેટલાનો વધારો? તો પચાસ હજારમાંથી સત્તાવન પાંચસો થઈ એટલે સાત હજાર ને પાંચસો વસ્તી વધી. મૂળ વસ્તી કેટલી હતી? તો મૂળ વસ્તી હતી પચાસ હજાર ગુણાકારમાં સો. તો હવે મિત્રો જો આ બે શૂન્ય જશે અને આ બે શૂન્ય જશે, પંદર પંચા પંચોતેર, એટલે કે મિત્રો કેટલા ટકાનો ઘટાડો થાય? પંદર ટકાનો ઘટાડો થાય. તો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી. આ દાખલો તમે ત્રિરાશિ ઉપરથી પણ કરી શકો છો. કોઈ પણ વસ્તુ પોતાની સો ટકા હોય તો અહીંયા મિત્રો શરૂઆતમાં વસ્તી કેટલી હતી? પચાસ હજાર, એટલે કે સો ટકાની કિંમત કેટલી છે? પચાસ હજાર. તો સત્તાવન પાંચસોની કિંમત કેટલી? જો લખીને સમજાવું, પચાસ હજારની કિંમત છે સો ટકા, તો સત્તાવન હજાર પાંચસોની કિંમત કેટલી? તો સત્તાવન પાંચસો ગુણાકારમાં સો છેદમાં પચાસ હજાર. જો મિત્રો આ બે શૂન્ય જશે અને આ બે શૂન્ય જશે, પાંચ એકા પાંચ, પાંચ એકા પાંચ, બે વધ્યા, બાજુમાંથી ઉતાર્યા પાંચ, તો પચું પચું પચીસ. તો કેટલા ટકા મળે છે મિત્રો? એકસો ને પંદર ટકા. તો જો મિત્રો પહેલા સો ટકા હતી, હવે એકસો ને પંદર ટકા થઈ ગઈ. તો મિત્રો ઘટાડો નહીં થતો, વધારો થાય છે. અને કેટલો વધારો થાય છે? તો એકસો પંદરમાંથી તમે સો બાદ કરો એટલે કે પંદર ટકાનો વધારો થાય છે. એટલે કે સાચો જવાબ છે મિત્રો ઓપ્શન નંબર બી. આગળનો પ્રશ્ન જોઈએ.
કોઈ વસ્તુ રૂપિયા એક હજારની છે, તેમાં બાવીસ ટકા નફો લેવો છે તો કેટલામાં વહેંચવી પડે? હવે મિત્રો કોઈ પણ વસ્તુ છે એ પોતાની સો ટકા હોય, તમારે તેમાં પણ બાવીસ ટકા નફો લેવો છે, એટલે વસ્તુ પોતાની સો ટકા તો છે, એમાં તમારે બાવીસ ટકા વધારે નફો લેવો છે, એટલે વસ્તુ તમે કેટલામાં વેચશો? તો એકસો બાવીસ ટકામાં વેચશો. અને તમને કહેલું છે કે રૂપિયા એક હજારની છે, એટલે કે સો ટકાની કિંમત તમને આપેલી છે. સો ટકાની કિંમત કેટલી છે? એક હજાર. તો બાવીસ ટકા એટલે કે એકસો બાવીસ ટકાની કિંમત કેટલી? કેમ કે તમે વસ્તુ બાવીસ ટકામાં વેચશો એટલે સો ટકા પ્લસ બાવીસ ટકા બીજા એકસો ને બાવીસ ટકામાં વહેંચશો. તો એકસો બાવીસ ગુણ્યા એક હજાર છેદમાં સો, તો આ બે શૂન્ય શૂન્ય જશે. એકસો બાવીસ ગુણ્યા દસ એટલે જવાબ આવે બારસો ને વીસ. તો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી. આગળનો પ્રશ્ન જોઈએ. પચાસ ટકાના ઘટાડા પછી ગામડાની વસ્તી એકવીસ હજાર ચારસો ને પચાસ છે, તો મૂળ વસ્તી કેટલી હતી? હવે મિત્રો જો કોઈ પણ વસ્તુ છે એ પોતાની સો ટકા હોય, હવે અહીંયા તમને કહી દીધું છે કે પચાસ ટકાના ઘટાડા પછી તો સો માંથી તમે પચાસ ટકા બાદ કરો એટલે હવે કેટલા ટકા વધ્યા હોય? તો હવે પચાસ ટકા વધ્યા હોય. અને તમને ગામડાની વસ્તી આપી છે કેટલી છે? એકવીસ હજાર ચારસો ને પચાસ. તો તમને મૂળ વસ્તી પૂછી છે તો મૂળ વસ્તી કેટલી હતી? સો ટકા. તો સો ટકાની કિંમત કેટલી? જો મિત્રો તમે આ બધું થિયરીમાં સારી રીતે ભણી ચૂક્યા છો તો જો મિત્રો અહીંથી ડાયરેક્ટ ખબર પડી જાય કે આ કેટલા થાય છે? ડબલ, પચાસના ડબલ. તો અહીંયા પણ મિત્રો શું થાય? ડબલ. તો એકવીસના ડબલ બેતાલીસ અને સાડી ચારસોના ડબલ નવસો. તો સાચો જવાબ આવે ઓપ્શન નંબર બી, બેતાલીસ હજાર નવસો. આ દાખલામાં તો મિત્રો પેન પણ ન ઉપાડે, કેમ કે ખબર પડે છે પચાસ ટકા પછી એકવીસ ચારસો પચાસ, તો આના ડબલ અને એકવીસ ચારસો પચાસના ડબલ, એટલે જવાબ આવશે ઓપ્શન નંબર બી. આગળનો પ્રશ્ન જોઈએ. આઠસોના પચાસ ટકાના ત્રીસ ટકા શું છે? તો આઠસો ના એટલે ગુણાકાર, પચાસ ટકાની નિશાની દૂર કરો એટલે છેદમાં આવે સો, ગુણાકાર ના એટલે ત્રીસ, ટકાની નિશાની દૂર કરો એટલે છેદમાં આવે સો. તો જો મિત્રો બે શૂન્ય જશે અને આ બે શૂન્ય જશે, આઠ પંચા ચાલીસ, ચાલીસ તેરી એકસો ને વીસ, એટલે કે સાચો જવાબ છે ઓપ્શન નંબર બી. આઠસોના પચાસ ટકા એટલે ચારસો ને ચારસોના ત્રીસ ટકા એટલે, તો મેં તમને શીખવાડેલું છે કે ચારસોના દસ ટકા શોધવો હોય તો કેમ મળે મિત્રો? તો એક અંક પછી પોઈન્ટ મૂકી દો, ચાલીસ પોઈન્ટ ઝીરો એટલે કેટલા થાય? ચાલીસ. તો દસ ટકા ચાલીસ, તો ત્રીસ ટકા એકસો ને વીસ. એટલે આ દાખલામાં પણ મિત્રો તમારે પેન ઉપાડવાની જરૂર નથી. આગળનો પ્રશ્ન જોઈએ. ગઈકાલના બે દિવસ પહેલા શુક્રવાર હોય તો આવતીકાલના દિવસ પછી કયો દિવસ હોય? તો મિત્રો આ છે ગઈકાલ, આ છે ગઈકાલની આગળનો દિવસ, આ છે ગઈકાલની આગળનો બે દિવસ, અને તમને કહેલું છે ગઈકાલના બે દિવસ પહેલા, એટલે આ દિવસ તમને મિત્રો આપેલો છે, કયો વાર છે આ? શુક્રવાર. તો તમને પૂછેલું છે આવતીકાલના દિવસ પછી કયો વાર હોય, તો આ ગઈકાલ છે મિત્રો, તો આ આજ, આ આવતીકાલ અને તમને પૂછેલું છે આવતીકાલના દિવસ પછી, એટલે તમને આ દિવસ પૂછેલો છે. તો જો મિત્રો આ શુક્રવાર થાય તો આ શનિવાર, આ રવિવાર. તો ગઈકાલે મિત્રો કયો વાર હોય? સોમવાર. આજે મંગળવાર, આવતીકાલે બુધવાર. અને આવતીકાલ પછીનો દિવસ મિત્રો કયો હોય? તો આવતીકાલ પછીનો દિવસ હોય ગુરુવાર. એટલે કે સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, ગુરુવાર મિત્રો સાચો જવાબ આવે. હવે મિત્રો તમારે પરીક્ષામાં આવું કશું ન કરવું હોય તો મેં તમને શોર્ટકટ શીખવાડેલી છે. ગઈકાલ એટલે એક દિવસ, બે દિવસ એટલે બે, પહેલા એટલે એક, શુક્રવાર હોય તો આવતીકાલ એટલે એક અને પછી એટલે એક. તો બે ને એક ત્રણ, ત્રણ ને એક ચાર, ચાર ને એક પાંચ, પાંચ ને એક છ. હવે મિત્રો તમે કેલેન્ડરમાં આગળ જાવશો કે પાછળ? તો અહીંયા મિત્રો તમને ગઈકાલનો દિવસ ખબર છે અને તમારે આવતીકાલ પછીનો દિવસ ગોતવાનો છે, એટલે કે કેલેન્ડરમાં આગળ જાવશો તો શુક્રવારમાં તમે છ ઉમેરી દો. તો શુક્રવારમાં છ ઉમેરો કે એક બાદ કરો, જવાબ સમાન જ આવે. તો શુક્રવારમાં છ ઉમેરો એટલે જવાબ આવે ગુરુવાર. સાચો જવાબ છે ઓપ્શન નંબર બી. આગળનો પ્રશ્ન જોઈએ. જો ગઈકાલના આગલા દિવસે ગુરુવાર હોય તો રવિવાર ક્યારે આવે? તો જો મિત્રો આ છે ગઈકાલ, આ છે મિત્રો ગઈકાલનો આગળનો દિવસ, તો આ તમને આપેલો છે ગુરુવાર. તો તમને પૂછેલું છે રવિવાર ક્યારે આવે? તો ગઈકાલ પછી મિત્રો આવે આજ, અને આજ પછી આવે આવતીકાલ. તો મિત્રો ગુરુવાર ગઈકાલના એક દિવસ પહેલા હતો, તો ગઈકાલે કયો વાર હશે? તો તમે કેલેન્ડરમાં આગળ જાવશો તો ગુરુવારમાં એક ઉમેરો એટલે શુક્રવાર. તો આજે મિત્રો કયો વાર હશે? તો શુક્રવારમાં એક ઉમેરો તો આજે હશે શનિવાર. અને આવતીકાલે મિત્રો કયો વાર હશે? તો શનિવારમાં એક ઉમેરો રવિવાર. તો તમને પૂછેલું છે રવિવાર ક્યારે આવશે? તો રવિવાર આવશે આવતીકાલે, એટલે કે સાચો જવાબ છે ઓપ્શન નંબર સી. આગળનો પ્રશ્ન જોઈએ. પહેલી જાન્યુઆરી બે હજાર એકના રોજ કયો વાર હતો? તો જો મિત્રો મેં આ બધા શોર્ટકટ તમને જૂના વિશેષાંકના સોલ્યુશનમાં સારી રીતે સમજાવેલા છે, તો તમે એ લેક્ચર ન જોયા હોય તો સૌથી પહેલા તો એ લેક્ચર જુઓ. એકસો અઢાર, એકસો ઓગણીસ કે એકસો ત્રેવીસ કે એકસો ચોવીસના સોલ્યુશનમાં મેં તમને આનું વિગતવાર સોલ્યુશન કરાવેલું છે. તો સૌથી પહેલા તો મિત્રો આનો અર્થ સમજીએ. આનો અર્થ એ થાય કે બે હજાર વર્ષ પૂરા થઈ ગયા છે અને બે હજાર એકમું વર્ષ ચાલુ છે. તો બે હજાર વર્ષ કમ્પ્લીટ પૂરા થઈ ગયા છે, ઉપર બીજા એક પણ વર્ષ પૂરા નથી થયા એટલે ઝીરો વર્ષ, અને ઝીરો વર્ષ થાય તો લીપ વર્ષ પણ ઝીરો વર્ષ. તો હવે મિત્રો બે હજારમાં વધારાના દિવસો કેટલા? તો મેં તમને શીખવાડેલું છે સોમાં વધારાના દિવસો પાંચ, બસોમાં વધારાના દિવસો ત્રણ, ત્રણસોમાં વધારાના દિવસો એક અને ચારસોમાં વધારાના દિવસો ઝીરો. તો બે હજારને હું કઈ રીતે લખી શકું? ચારસો ગુણ્યા પાંચ.
હવે મિત્રો ચારસોમાં વધારાના દિવસો કેટલા? તો જીરો ગુણ્યા પાંચ એટલે બે હજારમાં વધારાના દિવસો મિત્રો કેટલા મળે? જીરો. તો આ બધાનો સરવાળો તમે કરો એટલે જવાબ આવે જીરો. તો ઈસવીસનમાં મિત્રો વધારાના દિવસો કેટલા મળે છે? જીરો. અને તમારે જવાનું છે પહેલી જાન્યુઆરી, તો પહેલા મહિનામાં પહેલી તારીખ સુધી જવાનું છે, તો વધારાના દિવસો કેટલા મળે? એક. હવે તારીખમાં તમને વધારાના દિવસો મળે છે એક અને ઈસવીસનમાં વધારાના દિવસો મળે છે જીરો, તો એક ને જીરો એક. તો મિત્રો ગ્રેગોરિયન કેલેન્ડર એક એક ઈસવીસન એકે ચાલુ થયું ત્યારે સોમવાર હતો, એટલે આપણે મિત્રો એકને શું કહીએ છીએ? સોમવાર. એટલે કે સાચો જવાબ આવે ઓપ્શન નંબર સી. જેને પણ મિત્રો આ ઉપરથી ગયું હોય એ જૂના વિશેષાંકના સોલ્યુશન જોઈ લે. આગળનો પ્રશ્ન જોઈએ, પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ કયો વાર હતો? તો સૌથી પહેલા તો મિત્રો આનો અર્થ શું થાય કે ઓગણીસો વર્ષ પૂરા થઈ ગયા છે, ઉપર છેતાલીસ વર્ષ પૂરા થઈ ગયા છે અને ઓગણીસો ને સુડતાલીસમું વર્ષ ચાલુ છે. તો આને લખાય કેમ? ઓગણીસો પ્લસ છેતાલીસ. હવે મિત્રો આ છેતાલીસ વર્ષમાં લીપ વર્ષ કેટલા હશે? તો આપણે કેમ ચેક કરીશું? તો ચાર વડે ભાગીશું. કેમ ચાર વડે? કેમ કે લીપ વર્ષ દર ચાર વર્ષે આવે, તો ચાર એકા ચાર, જીરો બાજુમાંથી ઉતાર્યા છ, ચાર એકા ચાર, શેષ કેટલી વધી? બે. શેષ આરે મિત્રો આપણે કાંઈ લેવા દેવા નથી. છેતાલીસ વર્ષમાં અગિયાર લીપ વર્ષ આવે. હવે મિત્રો ઓગણીસોમાં વધારાના દિવસો કેટલા છે? તો હું ચારસોના મલ્ટિપલમાં લખીશ. કેમ ચારસોના મલ્ટિપલમાં લખીશ? કેમ કે ચારસોમાં વધારાના દિવસો આવે જીરો, તો એના મલ્ટિપલમાં જે આવશે એ જીરો થઈ જાય, એટલે તો સોળસો પ્લસ ત્રણસો. તો આ મિત્રો ચારસોના મલ્ટિપલમાં છે, એટલે અહીંયા મિત્રો વધારાના દિવસો કેટલા આવશે? જીરો, કેમ કે ચારસોમાં વધારાના દિવસો છે જીરો અને ત્રણસોમાં વધારાના દિવસો છે એક, તો જીરો પ્લસ એક એટલે કે ઓગણીસોમાં વધારાના દિવસો છે એક. હવે મિત્રો છેતાલીસને તમે સાત વડે ભાગો તો સાત છ બેતાલીસ, શેષ કેટલી વધી? ચાર, એટલે કે વધારાના દિવસો આવે ચાર. અગિયારને તમે સાત વડે ભાગો તો સાત એકા સાત, શેષ વધી ચાર, તો વધારાના દિવસો છે ચાર. તો ચાર ને ચાર આઠ ને એક નવ, તો નવમાં મિત્રો વધારાના દિવસો કેટલા? તો સાત વડે ભાગો, સાત એકા સાત, શેષ વધી બે, એટલે કે ઈસવીસનમાં વધારાના દિવસો મળે છે બે. હવે મિત્રો આપણે પંદર ઓગસ્ટમાં વધારાના દિવસો ગોતીએ તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. આઠમા મહિનામાં મિત્રો તમારે ક્યાં સુધી જવાનું છે? પંદર તારીખ સુધી. તો પહેલા મહિનામાં કેટલા દિવસો આવે? એકત્રીસ. હવે મિત્રો જો ઓગણીસો ને સુડતાલીસમું વર્ષ છે તો આ લીપ વર્ષ નથી, લીપ વર્ષ નથી તો ફેબ્રુઆરીમાં કેટલા દિવસો આવે? અઠ્યાવીસ. ત્રીજા મહિનામાં એકત્રીસ, ચોથા મહિનામાં ત્રીસ, પાંચમા મહિનામાં એકત્રીસ, છઠ્ઠા મહિનામાં ત્રીસ, સાતમા મહિનામાં એકત્રીસ.
તો હવે મિત્રો પહેલા મહિનામાં વધારાના દિવસો કેટલા? તો સાત વડે ભાગો, જે શેષ વધી વધારાના દિવસો. તો સાત ચોકુ અઠ્યાવીસ, શેષ વધી ત્રણ, સાત ચોકુ અઠ્યાવીસ, શેષ વધી જીરો, સાત ચોકુ અઠ્યાવીસ, શેષ વધી ત્રણ, સાત ચોકુ અઠ્યાવીસ, શેષ વધી બે, સાત ચોકુ અઠ્યાવીસ, શેષ વધી ત્રણ, સાત ચોકુ અઠ્યાવીસ, શેષ વધી બે, સાત ચોકુ અઠ્યાવીસ, શેષ વધી ત્રણ અને સાત દુ ચૌદ, શેષ વધી એક. હવે મિત્રો આ બધાનો સરવાળો કરો તો ત્રણ ને ત્રણ છ, છ ને બે આઠ, આઠ ને ત્રણ અગિયાર, અગિયાર ને બે તેર, તેર ને ત્રણ સોળ, સોળ ને એક સત્તર. તો સત્તરમાં મિત્રો વધારાના દિવસો કેટલા? તો સાત વડે ભાગો, સાત દુ ચૌદ, શેષ વધી ત્રણ. તો અહીંયા મિત્રો જો પંદર ઓગસ્ટમાં વધારાના દિવસો મળે છે ત્રણ અને ઈસવીસનમાં વધારાના દિવસો મળે છે બે. તો ત્રણ ને બે પાંચ. તો એક હોય તો સોમવાર, બે હોય તો મંગળવાર, ત્રણ હોય તો બુધવાર, ચાર હોય તો ગુરુવાર, પાંચ હોય તો શુક્રવાર. એટલે કે સાચો જવાબ આવે ઓપ્શન નંબર સી. આગળનો પ્રશ્ન જોઈએ. જેને મિત્રો આ સોલ્યુશન ન સમજાણું હોય એ જૂના વિશેષાંકના સોલ્યુશન જોવે. ઓગણીસો નેવ્યાસીને સમાન કેલેન્ડર ધરાવતું વર્ષ પછી ક્યારે આવ્યું હશે? તો આમાં પણ મિત્રો હું તમને એ જ વિનંતી કરીશ કે જો તમે જૂના વિડીયો ન જોયા હોય તો એનું સોલ્યુશન જોવો, કેમ કે આ સમાન કેલેન્ડર ક્યારે હોઈ શકે એના માટેની મેં તમને બે શરતો વિગતવાર સમજાવેલી છે. સૌથી પહેલું, રકમમાં આપેલ વર્ષ લીપ વર્ષ હોય તો જવાબ લીપ વર્ષ આવશે, રકમમાં આપેલ વર્ષ સામાન્ય વર્ષ હોય તો જવાબ સામાન્ય વર્ષ આવશે. તો અહીંયા જો મિત્રો લીપ વર્ષ નથી એટલે કે જવાબમાં ક્યાંય લીપ વર્ષ આવી શકે નહીં. તો ઓગણીસો છન્નું લીપ વર્ષ છે એટલે કે ઓપ્શન નંબર સી ક્યારેય આવે નહીં. હવે મિત્રો બીજી શરત શું હતી? તો વધારાના દિવસો શૂન્ય થવા પડે. તો વધારાના દિવસો મિત્રો કેમ મળે? તો મેં તમને શીખવાડેલું છે. તો સૌથી પહેલા આ બંનેનો તફાવત લેવાનો. તો ઓગણીસો ચોરાણુંમાંથી ઓગણીસો નેવ્યાસી જાય તો પાંચ. હવે મિત્રો આમાં જેટલા પણ લીપ વર્ષ આવતા હોય એ તમારે ઉમેરવાના. હવે મિત્રો લીપ વર્ષ છે કે નહીં કેમ ખબર પડે? તો છેલ્લા બે અંકને પકડવાના. જો છેલ્લા બે અંકને તમે ચાર વડે નિશેષ ભાગી શકો તો તે વર્ષ લીપ વર્ષ હોય, જો નિશેષ ના ભાગી શકો તો તે લીપ વર્ષ ન હોય. તો ઓગણીસો નેવ્યાસી લીપ વર્ષ નથી, ઓગણીસો નેવું પણ લીપ વર્ષ નથી, ઓગણીસો એકાણું પણ લીપ વર્ષ નથી, ઓગણીસો બાણું લીપ વર્ષ છે કેમ કે ત્રેવીસ ચોકું બાણું તો શેષ વધશે જીરો. અને ઓગણીસો ત્રાણું લીપ વર્ષ નથી, ઓગણીસો ચોરાણું પણ લીપ વર્ષ નથી. તો અહીંયા મિત્રો એક જ લીપ વર્ષ આવે છે, કયું? ઓગણીસો ને બાણું. તો પાંચ ને એક છ. તો મિત્રો વધારાના દિવસો કેટલા મળ્યા? છ. જ્યારે મેં તમને કહ્યું હતું કે જો સમાન કેલેન્ડર હોય તો વધારાના દિવસો કેટલા મળવા પડે? શૂન્ય, એટલે કે ઓપ્શન નંબર એ આવી શકે નહીં. તો ઓપ્શન નંબર બી ચેક કરીએ તો ઓગણીસો પંચાણું માઇનસ ઓગણીસો નેવ્યાસી તો તફાવત આવે છ. હવે મિત્રો લીપ વર્ષ કેટલા આવે? તો ઓગણીસો નેવ્યાસી લીપ વર્ષ નથી, ઓગણીસો નેવું નથી, એકાણું નથી, બાણું છે, ત્રાણું નથી, ચોરાણું નથી ને પંચાણું નથી. તો લીપ વર્ષ એક જ છે, કયું? ઓગણીસો ને બાણું. તો છ ને એક સાત. તો સાતમાં વધારાના દિવસો કેટલા આવે? તો સાત વડે ભાગો, સાત એકા સાત, શેષ વધી જીરો. એટલે કે મિત્રો વધારાના દિવસો જીરો મળે છે. એટલે કે સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ઓગણીસો પંચાણું. કાંઈ પણ તમારે યાદ રાખવાની જરૂર નથી, છ ઉમેરો ને અગિયાર ઉમેરો ને એ બધું ભૂલી જાઓ. તમે મારી પાસેથી ભણો છો તો હું તમને એવી શોર્ટકટ શીખવાડીશ કે જે તમે પહેલાં ક્યાંય ભણ્યા નહીં હોય. અને તમારે આખું REASONING મારી પાસેથી ભણવું હોય તો કમલેશ સરને વાત કરજો કે અમારે યુવરાજ સર પાસેથી REASONING ભણવું છે. તો આશા રાખું છું મિત્રો આજના દસે દસ પ્રશ્નો તમને સમજાઈ ગયા હશે. મળીએ છીએ આગળના વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, ખૂબ ખૂબ આભાર.